ચોમાસામાં પહેલું કામ કર્યું. આવતી બીજી તારીખે લગભગ મોરબીમાં 11 એકારે કામ કરશે. મોરબીમાં આ રોડનું કામ થઈ ગયું, પછી હવે ચિત્રકૂટ પાસે કરશે. એક એક ટ્રાફિકની સમસ્યા ન થાય એટલે એક એક રોડ અને સારી રીતે, નબળા કામ નહીં, સારી રીતે. અને અમે આખા મોરબી કોર્પોરેશને બિલ્ડિંગમાંનો રોડના ભાવ આપી દીધા છે, પાઇપના ભાવ આપી દીધા છે, બ્લોકના ભાવ આપી દીધા છે. એટલે એ કોન્ટ્રાક્ટરને ફૂટ દીઠ એ જેટલું ફૂટ થયું એટલું કામ એટલા પૈસા એને આપવાના, એવી એજન્સી નક્કી થઈ. પછી મોટા કામ હોય કોઈ, આ નાના નાના સિવાય, માનો કે 5 કરોડ ઉપરના હોય, એની અમે ટેન્ડર બહાર પાડીએ. એટલે એ આવતી બીજી તારીખે સનાડા પટેલવાડીમાં લગભગ 11 કામનું ખાતમુહૂર્ત છે. અને એ રીતે કાર્યક્રમ કરી અને મોરબીમાં આજે રોડ બન્યા એ ટાઈપના એક વર્ષમાં લગભગ આપણે 60થી 50થી 60 રોડ, બગીચા ને એ બધું કામ ચાલુ કરવાનું છે. અને આજે પણ માનો કે રવાપરની કેનાલ રહી, એ પણ 3 કિલોમીટર 45 કરોડના ખર્ચે એ પણ પેક થશે. એવી રીતે જે હોકરા છે, આ છે, એ સમગ્ર કામ સારી રીતે થશે એની હું ખાતરી આપું. હજી 6 મહિનાથી કોર્પોરેશન થયું ને હવે કામ વેગે ચડી જશે.